તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે તમારા માટે સ્પ્લેન્ડર લઈને આવી ગયા છીએ, એ પણ હીરો સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, Hero Splendor plus police પટ્ટો સ્પ્લેન્ડર છે, એકદમ કમ્પ્લીટ ગાડી રહેશે. તમે વિડીયોમાં જ ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. પહેલી નજરમાં ગમે તેવું સ્પ્લેન્ડર મિત્રો, ગાડીમાં કાંઈ ન ઘટે હો વાલા, તેવી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2016નું મોડલ અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલ સ્પ્લેન્ડર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ તેની કિંમત તેની માહિતી આગળ મળશે. તો શરૂ કરી દઈએ આજનો વિડીયો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, મોડલ 2016નું મોડલ, માલિકના નંબર અને કિંમત અને ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો. આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમે વિડીયો જોવો છો પણ પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળી રહેશે તેની વાત કરી તમને પ્રોપર ભાવનગર જોવા મળશે.
તો આ સ્પ્લેન્ડર.
ઠાકરધણી ઓટોમાં ભાવનગર જોવા મળી રહેશે. તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો તમે રૂબરૂ ભાવનગર ઠાકરધણી ઓટોની મુલાકાત લઈ શકો છો. ઘોઘા અકવાડા રોડ ગુરુકુળની સામે જ તમને ઠાકરધણી ઓટોમાં આ સ્પ્લેન્ડર જોવા મળશે. તમારે મિત્રો સ્પ્લેન્ડર ખરીદવું હોય તો વન ઓનર છે, કન્ડિશન પણ સારી, ટીપટોપ કન્ડિશન છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ ગાડી, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે મિત્રો આ સ્પ્લેન્ડર ખરીદવું હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દો. તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે, 9313113601 તે આ સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી સ્પ્લેન્ડર ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે તમને માલિકના નંબર ટાઇટલમાં જ મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. 2016નું મોડલ, વન ઓનર છે, સાચવેલી ગાડી, ટીપટોપ કન્ડિશન છે. મિત્રો સ્પ્લેન્ડરના કિંમત વિશે વાત કરી દો તો કિંમત છે 36,000 રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે. બાકી તમારે જો સ્પ્લેન્ડર ખરીદવાનું હોય ને તો તમે રૂબરૂ ભાવનગર જઈ ઠાકરધણી ઓટોની મુલાકાત લઈ તમે સ્પ્લેન્ડર ખરીદી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે હીરો સ્પ્લેન્ડર આપી દેવાનું છે, વેચી દેવાનું છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જો કે વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગતો આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. વોટ્સએપમાં આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.